જેવું આપણે આખું વડાપ્રધાનનું ચેપ્ટર જોયું અને એનું મંત્રી પરિષદનું ચેપ્ટર જોયું, સેમ વેમાં હવે એક ચેપ્ટર જોઈશું. એ ચેપ્ટરનું નામ હશે મુખ્યમંત્રી અને એનું મંત્રી પરિષદ. આટલી વસ્તુ પૂરી થાય એના પછી આપણે આજે જ ચેપ્ટરની શરૂઆત કરીશું. કયું? તો કે સંસદ. Okay, we will start to go through with the parliament chapter. Parliament ચેપ્ટરની શરૂઆત આજે આપણે કરી દઈશું. તો કે ભાઈ, આમાં કંઈ બહુ વધારે ડિસ્કશન કરવાનું નહીં. મંત્રી પરિષદ તો આખું આવું જ લાગશે. મતલબ જો સિમ્પલ, ખાલી આની અનુચ્છેદ જે છે એ અનુચ્છેદમાં ચેન્જ થતો રહેશે, બાકી ઓલમોસ્ટ બધી જ વસ્તુઓ પ્રધાનમંત્રીના ચેપ્ટર સાથે સેમ છે. મુખ્યમંત્રીની બંધારણીય જોગવાઈ 164. ઓકે, રાજ્યપાલ જે છે એ મુખ્યમંત્રીની નિમણૂક કરે. બાકી વિધાનસભામાં જે વ્યક્તિ પાસે બહુમતી હોય એની જ મુખ્યમંત્રી તરીકે નિમણૂક થાય. મુખ્યમંત્રી તરીકે નિમણૂક થઈ જાય પછી બહુમતી ક્યાં પ્રૂવ કરવાની થાય? તો કે ગૃહની. ઓકે, આપણે ડિસ્કસ કર્યું હતું એ લાસ્ટ ટાઈમ, ફ્લોર ટેસ્ટ. એ જે ગૃહની અંદર બહુમતી પોતે પ્રૂવ કરે ને એને શું નામથી ઓળખાય? ફ્લોર ટેસ્ટના નામથી ઓળખાય. લાયકાત શું જોઈએ? તો કે ભાઈ, લાયકાત સિમ્પલ, વિધાનસભાના સભ્ય બનવાની લાયકાત જોઈએ. વિધાનસભાના સભ્ય બનવાની લાયકાત કેવી? જે લોકસભાના સભ્ય બનવાની હોય એવી જ. ભારતના નાગરિક હોવો જોઈએ, ઓછામાં ઓછી 25 વર્ષની ઉંમર હોવી જોઈએ, એક્સેટ્રા. લાયકાત જે છે એ જો તમારું રાજ્ય જે છે એ રાજ્યમાં બે ગૃહ હોય, વિધાનસભા હોય, વિધાન પરિષદ હોય, તો કોઈ બી બે ગૃહમાંથી એક ગૃહના મેમ્બર તો એ હોવા જ જોઈએ. ઓકે, માનો કોઈ ગૃહના મેમ્બર નથી અને મુખ્યમંત્રી બનવું હોય તો બનાવી શકાય. મેક્સિમમ કેટલા સમયગાળા માટે? 6 મહિના માટે. 6 મહિનામાં એને કોઈ ગૃહની સભ્યપદ લેવું પડે. કાર્યકાળ તો કે ભાઈ કોઈ નિશ્ચિત ના હોય, જ્યાં સુધી બહુમતી ધરાવે ત્યાં સુધી મુખ્યમંત્રી તરીકે રહી શકે. શપથ તો કે રાજ્યપાલ આપે. પગાર ભથ્થા તો કે રાજ્યની સંચિત નિધિમાંથી આપવામાં આવે, રાજ્યનું વિધાનમંડળ નક્કી કરે, મતલબ જે વિધાનસભા હોય તે. કાર્યકાળ as I have told you mention. કામ શું? તો કે મંત્રી પરિષદના સંદર્ભમાં જેવું કેન્દ્ર સ્તર ઉપર મંત્રી પરિષદ હોય એવું જ રાજ્ય સ્તર ઉપર સીએમનું બી આખું મંત્રી પરિષદ હોય. તો કે ભાઈ, સીએમના કાર્યો મંત્રી પરિષદના સંદર્ભમાં બધાને કામગીરીની વહેંચણી કરવાની. રાજ્યના વિધાનમંડળના સભ્યના, મતલબ રાજ્યના વિધાનમંડળના સંદર્ભમાં તો કે ગૃહના નેતા ગણાશે. ઓકે, ગૃહમાં સ્પીચ આપવાની હોય, બધી જ વસ્તુની કામગીરી કરશે. રાજ્યપાલના સંદર્ભમાં તો કે બધી ઇન્ફોર્મેશન જે છે એ ચાલી રહી હોય સ્ટેટની, એ સ્ટેટની ઇન્ફોર્મેશન રાજ્યપાલ.